ઓહો હો, કેટલા વર્ષના?
અડતાલીસ.
અડતાલીસ. ઓકે, અડતાલીસ વર્ષનો બાબો. વાહ વાહ, ક્યાં હતા તમે ભાઈ?
ગુજરાતમાં.
ગુજરાતમાં જ છે. બહુ સરસ. એટલે આ પહેલી વાર મારી પાસે. ઓહો હો, હે
એમના ભાણુભા.
હે ભણુભા, શાબાશ. તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો બાપ. વાહ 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 વાહ. સખી આજની ઘડી તે રળિયામણી, એ મારો વાલો આવ્યા ને વહુ. બહુ સરસ, બહુ સરસ. ઉડાડ ઉડાડ. રસિયો રૂપાળો રંગ રેલિયો,
ઘરે જાવ ગમતું નથી,
આવો રસિયો રૂપાળો રંગ રેલિયો.
ઘરે જાવ ગમતું નથી.
ક્યાંથી જાવું આમાં? કેટલું ભણ્યા?
બાર પાસ,
કેટલું?
બાર પાસ.
તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો. પછી એકચ્યુઅલી ક્યાંય આપણે ઇન્ટરવ્યુ બિન્ટરવ્યુ આપેલા કે નહીં? તો તો હા, એક મહિનાની આવક કેટલી છે?
સિત્તેર એસી હજાર.
આ મોગલની કૃપા સાહેબ, ધન્યવાદ દો.
મોગલની કૃપા.
સિત્તેર એસી હજાર રૂપિયા મહિને કમાય છે અને માને પાળે આવીને બેસે છે. તાળીઓથી વધાવો મારા બાપ. હા, તમે શું કરી શકો? નિરાશાને એક બાજુ પાટું મારીને મંજિલ સુધી પહોંચાડી શકવાની કોઈ ઉર્જા આપે તો આવા માણસો આપી શકે. ઘણા હાથ હાથ ફૂટના છે ને દેજો બાપા દેજો. હે, હાથ હાથ ફૂટના ઉભા વાહડા જેવા હોય, કા ઉભા ઉભા માવો થતો. આ બસ ક્યાં જાય? તારી ઘીરે જાય આ બસ આપણા. ખરેખર અમુક તો સમજણ જ નથી પડતી સાહેબ. એક જણો ચાર સવારીમાં મોટરસાયકલ લઈને જતો હતો અને એમાં આપ જેવા કોઈ અધિકારી ઉભેલા ને કીધું કે ઉભી રાખ, ઓલે અહીંયા સોટાડી દીધી. હું છે સાહેબ, કિરીટસિંહ બાપુના આગળ ફોન કરી લે, એટલે આ હાટું ધારાસભ્ય છે તારા ડોહા ચાર ચાર બે હાડવા. એમાં અમરીશભાઈ ની વાત જવા ગયો. ખરેખર માણસો તરત ઓલે સોટાડી દીધો. એટલે સાહેબે કીધું કે ઉભી રાખ, કેમ ચાર બેહાડ્યા? ઓલો પાસ વાળું જોઈને કે લે પાંચમો ક્યારે ઉતરી ગયો? સાહેબે રાજીનામું આપી દીધું કે આ ભામ ભેગી નોકરા કરાય યાર. ખરેખર અમુક અમુક તો હાવ હાવ. એક જણાને ઉસવાત કરતા હતા, ચાર જણા બેઠેલા, અને સાહેબે ઉસવાત કરી કે ઉભી રાખ. ઓલો કે સાહેબ હા મેં એમ નથી લેતો જા, તેમ કરીને વયો ગયો. બોલો લ્યો.
નિરાશામાંથી આશા બાજુ જાવું. માં શક્તિની ઉપાસના કરવી એટલે કોઈ દી નિરાશ ન થવું. પોતાની જાતને તમે નાની સમજી લ્યો છો ત્યારે આપણને તકલીફ પડે છે, પણ એટલું ધારી લઈએ કે હું બસ હું છું જ. હું જે અમે આ દેશ વિદેશમાં જઈએ, મને ભાઈ અહીંયા બેઠા છે કીર્તિભાઈ, અમે મને હરામ બરોબર અંગ્રેજી આવડતું હોય, એમ તો આવડે, હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું, પણ ન બોલું. હા, ખરેખર આખો પ્રોગ્રામ સાહેબ અંગ્રેજીમાં બોલી જાઉં, આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરું, પણ હું ન કરું. હું કામ હું આવેલી ઇંગ્લિશ બોલું ને તમને ન સમજાય, એ ધંધા કરાય આપણે? હે સાહેબ, હું અમેરિકા જઈને અંગ્રેજી જે બોલું છું, અમેરિકાવાળા હજી સમજ્યા નથી. બસ આપણે એ રાજીપો રાખવાનો કે મારું અંગ્રેજી એટલું બધું હાર્ડ છે, દુનિયામાં મને કોઈ સમજી શકતો નથી, આનાથી મોટો પાવર કયો હોય શકે કયો તમે? ખરેખર હું પ્લેનમાં જાઉં તો એર હોસ્ટેસ બહેનો આવે ને, બેન જ કહેવાય ને આપણે, એ બહેનો આવે ને એ આમ આમ કંઈક નાસ્તો લઈને આવે તો મારે અંગ્રેજી બોલે કે હા હા, એટલે હું કહું હા હા હા, તો એ બીજીને બોલાવે કે તારો બાપ કઈ ભાષા બોલે, એ સમજવા રહેતો તો પાછું આવી જાય. હું કહું ઓલે ફેરે બેન, ઓલે ફેરે. હવે જીવનમાં કોઈ દી નારાજ ન થવું, નિરાશા ન લાવવું. મને એક ભાઈ પૂછ્યું મને કે માયાભાઈ, કક્કામાં ને એબીસીડીમાં ફેર શું? ઇંગ્લિશ શીખશો બાપ, ભણાવજો સંતાનોને, પણ ગુજરાતીના ભોગે નહીં, સંસ્કૃતિના ભોગે નહીં. અમુક અમુક તો એટલું ભણાવી જાય ને તો આમ આમ ઊભા વાહડા જેવા થઈ જાય હાવ. કારણ કે અમુક અમુક સ્કૂલો છે એ પરિવારને નથી શીખવાડતી, પરિવારને ગગલાવે તમારે તમારા ઘરમાં પણ અંગ્રેજી જ બોલવાનું, છોકરાને બીજું બોલવાનું નહીં. અંગ્રેજીમાં બાજે લાગી આવે, અંગ્રેજીમાં વધી વધીને કેટલીક ગાય. અને આપણો ગુજરાતીમાં મંડાણો હોય તો એક હાહે હો બોલે, એકને એક બીજી વાર ન આવે. એ એ ઇંગ્લિશનો વિરોધી નથી, બધાને સ્વીકારું છું, પણ બાપ કહેવા ગયો કે એ ભાષામાં પરિવાર નથી, પરદેશમાં પરિવાર નથી. જો અહીંયા પરિવાર હોત તો એની ભાષામાં પરિવારની ભાષા હોત. દાખલા તરીકે કાકીને શું કહેવાય અંગ્રેજીમાં? આંટી. માસીને આંટી, મામીને આંટી. આંટામાં બધું પૂરું. નક્કી જ ન કરીએ કે આ આ બાપની બેન છે કે માની બેન છે. એનો અર્થ એ થયો કે ત્યાં ફેમિલી નથી. અંકલમાં આખો લોટ આવી જાય, કાકા મામા એ અંકલમાં આખો ગોબો. શું કામ? ત્યાં રાહ નથી જોવાતી કે હમણાં મોટા બાપુ આવે ને જમી લઈએ, હમણાં કાકા આવે પછી જમીએ, ત્યાં રાહ નથી જોવાતી. તો મને પૂછ્યું મને કે અંગ્રેજીમાં અને કક્કામાં ફેર શું? ત્યારે મેં કીધું કે એબી જે એબીસીડી જે છે એ એથી ચાલુ થાય. એ નામ એપલ, સફરજન.
પછી બહુ ઇંગ્લિશ ભણી જાય ને સફરજન જેવા, ઓકે નો રાઈટ રાઈટ. અને આને અરે આ ખરેખર હકાભાઈ જે આફ્રિકા ગયા ને ત્યાં એક અમે જે રિસોર્ટમાં ઉતર્યા હતા ને ત્યાં એક અવળો ફોટો હતો. એ ફોટાની વાત પછી ગમે ત્યારે હકાભા કરશે. ત્યાં જ બધાને લીધા, હાલો તમને બતાવું કોણ હતા અમારા વડવા અહીંયા હતા એમ કરીને એ ફોટો દેખાડજો, મારી અણહાર એક છે એમ કરીને. આઠે પોર આનંદ જ કરાવો, પોતાની જાતને પણ કહેવાય નીચોવી નાખવી અને જગત કેમ રાજી થાય એના માટે એના પ્રયાસો હોય છે. એ આનંદની વાત છે સાહેબ. મૂળ વાત એબીસીડી છે, એથી ચાલુ થાય છે, સફરજનથી ચાલુ થાય, જાનવરે પૂરું થાય. ઝેડ નામ જીરાફ. પણ સાહેબ કહેવા ગયો, મારો કક્કો છે એ કલમથી ચાલુ થાય, પછી ગુજરાતી હોય કે હિન્દી હોય કે સંસ્કૃત હોય. ભારત વર્ષની જે કક્કો છે, જે બારાક્ષરી છે, એ બાપુ કથી ચાલુ થાય, લેખણીથી, વેદથી ચાલુ થાય. શું આ દેશના બ્રાહ્મણોએ આપણને જીવતા શીખવાડ્યું છે? જાગો ન્યાલી વેદ આરે તમે ફિટ થઈ જાવ છો. સાંભળો ભાઈ, ઘડીક ચા મૂકી દે, ઘડીક મૂકી દે. એક વાત સાંભળજો, નીકળે એટલે કહું કે સાહેબ આપણું જીવન તો તમે જુઓ, આપ આ આ એકસો ને એકતાલીસમાં અમાસ છે ત્યારે એક પ્રતિજ્ઞા લેજો કે દી હાથમે મારી બાજુ બાજુમાં મંદિર નહીં હોય તો મારા ઘરે પણ હું માના પાંચ દીવા કરીને પછી મોઢામાં અન્ન લઈશ. આ પ્રતિજ્ઞા લેજો મારા બાપ.